નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલ ઉપર. તો આવી ગયા આપણે વાડીએ અને કરીને જ કે વાહિંદા. હાલો તો વાહિંદા કરવા પડે એમ છે, કારણ કે બે દીના ભેગા થયા છે. આઠેમ ને આઠેમ ગઈ. આપણે ભરતા જઈ એટલે નખાઈ જાય ગાયા કા. હા, નાખવા તાર જવાનું. કેમ છે? આ આપણી ગાય છે હો. હવે અટાણથી વહુ કીજી છે, 15 દિવસ પહેલાં મૂકી દીધી દોવાની. પછી અહીંયા થોડીક વાર છે, પછી હું તમને એની ડિટેલ આપી કે એ શું વસ્તુ છે. આ એક બીજી વાસડી છે, એ આની નથી, બીજી આપણે પાળેલી છે. આ વાહિંદા તો 2-3 દી અમે કરીએ, એનું કારણ એમ છે કે અમે સોયાબીન પાકે એટલે સોયાબીનનો પાલો ભેગો કરી લઈએ થોડો ઘણો, એકાદું ટ્રેક્ટર. પછી આની નીચે ચોમાસામાં નાખી દઈ. ચોમાસામાં આની નીચે નાખી દઈએ ને એટલે એ 2 દિવસ રાખીએ એટલે એની ઉપર પોદળા કરે, પેશાબ કરે, એટલે એ જો આવું મસ્તીનું હાઈ ક્લાસ ખાતર બની જાય. જો કે રીતનું છે, આ રીતનું બની જાય જો. એટલે એ છે ને ફટાફટ ગળી જાય. ગળી જાય એટલે ઉકળામાં આપણે નાખી દઈએ એટલે ફટનારામ ગળી જાય, એટલે હાઈ ક્લાસ લાગે ખાતર. ને ખાતર આપણે થોડે લાટથી જાય, એકાદું માલ હોય, 4-5 વીઘા જમીન હોય તો થોડુંક કામ લાગે. હું લાવ લાવ તો ઘરું લાય. નળિયા નાઠે કાણા નથી. યાર આમ બનાવી નાખે આમ તો શોર્ટ નહીં. ફટ ફટ.
નાખી દીધો છે આપણે તો ડૂસો નાખી દીધો. તમે જોઈ લો કેવું હાઈ બની ગયું. આ ઓલા મેટ કહીને મેટ, એના કરતાં પણ મજા આવે, માલ લે મજા આવે. અને બે દી પછી ખાતર થઈ જાય એટલે ઉકળા મળી જાય એટલે આપણને મજા આવે. બરાબર, આ રીતનું આપણે કરી નાખ્યું છે. આ મજા આવી છે. અને બે હોવાની આમાં બહુ આરામ મળે મિત્રો, માલ લે ને આપણે ઉપયોગ આવી જાય. એટલે આવા ક્યાંય ડૂસાના તમારી અહીંયા ઢગલા બેગલા પડ્યા હોય તો ચોમાસામાં એને જાડા મોટું કાગળ નાખી ને ઢાંકી દેવાય ને આમ નાખી દો ને તો ખાતરનો બહુ, કારણ કે આને જો ડીકમ્પોઝ કહીને ડીકમ્પોઝ થતા કાંઈ વાર ન લાગે, બે દી રહી જાય ને ઉકળામાં નાખી દો, પછી વરસાદ તો આવતો જ હોય એટલે ફટનારા ડીકમ્પોઝ થઈ જાય. એટલે હેળવવામાં કાંઈ માથાકૂટ નહીં. ફટનારાનું એનું સાણ ને ગૌમૂત્ર કહીને હડે ને એટલે ફટનારાનું હળી જાય. આવી રીતના મેટ બની જાય. તો માલનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અહીંયા ગુવાર આપણા છે, આ ઉગે દર વર્ષે મારે ગુવાર ને અમે તો ખોટા ગુવાર કે ખોટા ગુવાર, ખોટા ગુવાર આ જો ને આ રીતના હોય. આ ચોમાસામાં જ ઉગે બરાબર, એની રીતે રીતે પાકીને ખરી જાય ને પછી ઉગે. આનું શાક ખાવાની છે ને બહુ મજા આવે મિત્રો. મેં દર વર્ષે જો આ રીતની અમારે આ એટલી થોડુંક પડતર કાદી છે, કાળો પથ્થર છે એટલે આની માથે ઉગે એમને. આમાં આવી ગયા છે જો દેખાય તમને. તો આ રીતના આ સિંગ એની આ રીતની જ થાય મિત્રો, આ રીતની થાય. હું તમને બતાવું તોડી, તો આ રીતની સિંગ થાય. ખાવાની બહુ મજા, આનું શાક છે ને બહુ મજા આવે ખાવાની, એકદમ મીઠું શાક થાય. તો એ રીતના આપણે આમ ઉતારી લેવાના છે, એટલે હાનના બકાલાનું થઈ જાય ને બે કામ થાય. આ પહેલાં વહેલા આ વખતે ઉતરે છે, પહેલું વહેલું આ શાક બનાવવાનું છે એનું. ગવાર ઉતારી લીધા. હવે માલને નિરણ બિરણ નાખી દઈ. જો ડ્રેગન ફ્રૂટ આવ્યા પાછા બે. ઓલો આગલો વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો ડ્રેગન ફ્રૂટનો પાકેલા. તો પાછા બે આવ્યા છે. તો આ રીતના આવે મિત્રો. આમાંથી કદાચ એક થાય એક ખરી જાય, કારણ કે એક ડાળીમાં બે છે કે નહીં, બીજે ક્યાંય તો આવ્યા નથી. આ રીતનું છે. તો તમે બધા વીડિયો અત્યારે જોતા હે તો એમાં જો ઓલું સબસ્ક્રાઈબનું બટન જોયું નીચે, જો એ જરાક દબી ગયો તો એટલે સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલ ને લાઈક કરજો. ઉપર જો આમ છે થમ્સઅપ ઈ. તો હવે જઈએ ઘરે, 5, 5:30નો ટાઈમ થઈ ગયો છે. પછી મળશું હવે તો આપણા બીજા નવા બ્લોગમાં. જય માતાજી.